પૂજનીય આચાર્યશ્રીઓ, શિક્ષકગણ તથા મારા પ્રિય મિત્રો, આજે ધોરણ આઠના વિદાય કાર્યક્રમ સાથે નાની શાળાનો પણ વિદાય કાર્યક્રમ રાખેલ છે, તો હું તેમના માટે બે શબ્દ કહીશ. તમે અમારા શાળાના કલ્પવૃક્ષ છો અને તમારા જેવા ખુશનસીબ સર જેવો કોઈને જેવો ખુશનસીબ હોય તેમને તમારા જેવા ગુરુ મળે છે. પ્રિય તમે અમારી શાળાને પ્રિય મિત્રો, આપણા પ્રિય શિક્ષકના વિદાય સમારંભનું આયોજન કરવું એટલે દુઃખની વાત છે. તેમ છતાં આપણે ઉદાસ ન થવું જોઈએ અને તેમને વિદા ખુશીથી વિદાય આપવી જોઈએ. તમે અમારા શ્રેષ્ઠ શિક્ષક છો અને તમે અમારા હૃદયમાં પણ રહેશો. હું જાણું છું કે આજે આપણા પ્રિય શિક્ષકના બધા આપણા પ્રિય શિક્ષકને વિદાય આપતા દુઃખી છીએ, કારણ કે હંમેશા આપણા પ્રિય શિક્ષક એટલે કે તમને યાદ કરીશું. પણ તમારી સામે એક લાગણી વ્યક્ત કરવા મને આનંદ થાય છે કે તમે જીવનમાં હંમેશા સુખી રહો, તમારી તંદુરસ્તી જળવાઈ રહે, તેમજ તમારો દરેક દિવસ ખુશીથી ભરેલો રહે એવી અમારા સૌ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમે આ શાળાના પાયારૂપ પથ્થર છો અને આ ઘણા બાળકોની જિંદગી સુધારવા ખૂબ પ્રયત્ન કર્યા છે. અમે હંમેશા તમે બતાવ્યા માર્ગે ચાલવાનો પ્રયત્ન કરીશું. જય ભારત.